સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત રેલી યોજવામાં આવી હતી. વાત કરીએ સુરેન્દ્રનગર શહેરની, ત્યારે મહાનગરપાલિકા દ્વારા હાલ સ્વચ્છતા અભિયાન સેવા પખવાડિયું અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર મનપામાં સમાવિષ્ટ મલાર ઝોન વોર્ડ નંબર એક અને બે દ્વારા સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલી શહેરના મલાર ચોકથી બહુચર હોટલ થઈ ટીબી હોસ્પિટલ સુધી ફરી હતી અને વેપારીઓ, દુકાનદારો સહિત વાહન ચાલકો અને રહીશોને સ્વચ્છતા અંગે જાગૃતિ દાખવવા પોતાના ઘર સહિત સમગ્ર સુરેન્દ્રનગર શહેરને સ્વચ્છ રાખવા અપીલ કરવામાં આવી હતી. તેમજ કચરાનો નિકાલ કચરાપેટી અથવા મનપાના ડોર ટુ ડોર કચરાની ગાડીમાં જ નિકાલ કરવાની અપીલ પણ કરાઈ હતી. વાત કરીએ આ સ્વચ્છતા જાગૃતિની, તો એ રેલીમાં ઉત્તર ઝોનના sanitary inspector Ketanbhai Shah, sub sanitary inspector Yashbhai Shah, supervisor Shanirajsinh Jhala, Umesh Vasveliya, Jitendrasinh Parmar તેમજ ડોર ટુ ડોરના સુપરવાઇઝર સહિતના સફાઈ કામદારો જોડાયા હતા.